સુરતમાં ધોરણ 7ની વિદ્યાર્થીનીએ કર્યો આપઘાત. માતાનો મોબાઈલ ફોન પાણીમાં પડી જતા ડરના મારે આપઘાત કર્યો. વિદ્યાર્થીનીએ ફાંસો ખાઈ આપઘાત કર્યો. પોલીસને વિદ્યાર્થીનીએ લખેલી સ્યુસાઇડ not મળી આવી, જેમાં તેણે મોબાઈલ ફોન પાણીમાં પડી ગયો હોવાથી આપઘાત કરી રહી હોવાનો ઉલ્લેખ કર્યો હતો અને માફી માંગી. કતારગામના જય રણછોડ નગર એપાર્ટમેન્ટની ઘટના. બાળકીના પિતા કપિલ ઘુઘલ મુંબઈ મહાનગરપાલિકામાં નોકરી કરે છે અને મુંબઈ જ રહે છે. બાળકો અને પત્ની સુરતના મકાનમાં રહે છે. રવિવારે જેનિશા તેના ભાઈ બહેન સાથે ઘરે હતી. માતા બહાર ગયા હતા. તે સમયે જેનિશાથી માતાનો મોબાઈલ ફોન પાણીમાં પડી ગયો હતો. મોબાઈલ પાણીમાં પડી જતા જેનિશા ડરી ગઈ હતી અને તેણે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો.
સાહેબ, શું ઘટના બની, કઈ રીતના તપાસ, શું મળી આવ્યું?
ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદર કંટ્રોલનો કોલ મળેલો પીસીઆરને કે એક બાળકીએ સુસાઇડ કરેલ છે. જેવો જાણકારી મળી કે તાત્કાલિક ઘટના સ્થળે ગયા. ઘટના સ્થળે જઈ અને જોયું તો એક બાળકીએ સુસાઇડ કરેલ હતું, જેની ત્યાં એક એને સુસાઇડ not બી લખેલી હતી. જે સુસાઇડ નોટની અંદર એવું લખ્યું હતું કે મમ્મી, માફ કરજો, મારો મોબાઈલ ભૂલથી પાણીની ડોલમાં પડી ગયો છે, મને માફ કરજો. એ રીતેની એક સુસાઇડ not મળી આવેલ હતી. જે આવી ઘટનાની અંદર હોય ત્યારે જે માતા પિતા છે, બાળકો એમની આગળ એમની કોઈ રજૂઆત છે કે એ કહી શકે એ રીતેનું ઘરમાં વાતાવરણ હોવું જોઈએ, જેના કારણે આવી કોઈ દુઃખદ ઘટના ન બને. માતા પિતા વચ્ચેનું અને બાળકો વચ્ચેનું અંતર એવું ન હોવું જોઈએ કે જેના કારણે એ ગમે તે ઘટના બની ગઈ હોય અને કહી ન શકે અને આવું પગલું ભરે. એના માટે ઘરની અંદર બી એવો સુમેળ ભર્યું વાતાવરણ હોવું જોઈએ અને બાળકોને પણ એ રીતેનું ઘડતર કરવું જોઈએ કે જેના કારણે પોતાનો એટલો આત્મવિશ્વાસ વધે અને આવું કોઈ પગલું ન ભરે એના માટે માનસિક રીતે બી એટલા બધા મજબૂત.
Arvind Rathod, GTV news, Surat.